આ પેલા ભાગ્યા રાખ્યા છે ને ખેતરમાં બે, તે મારા દિવસ કોમ જ નહીં કરતા. બે માંથી એક કે બે ભાગ્યા અલગ અલગ રાખે તોય નહીં પોકી વળતા, અને ભેગા રાખ્યા તો અમને લડી લડી મરી જાય. અને પાછા એકબીજાના વાદે ઉતરતા તે કોમ મારતો ખેતરમાં કરતા જ નહીં. આ ભાગ્યા મારે બદલી નાખવા પડશે આ સાલ. આટલી સીઝન પાર પડે પછી બદલી જ નાખવા મારે ભાગ્યા. કોમ જોઈએ આ દે મને. અત્યારે કોમ ચાલુ છે કે બંધ છે?
જોજે લે ખરું.
અરે હા,
અલે યાર કુકર કા જલ્દી ફટાફટ
ત્યાં કરીએ તો છે.
ઉભો રે. ઓમ પાછું ગાઢ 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 જે ભાઈ.
હા લે,
મારી માની છોકરા બે દંડ નો એવો વાવાઝોડો આવ્યો છે કે એવો વાવાઝોડો આવ્યો છે, મારી માની છોકરા છે પાઈન બધું ઉડાડી મેલ્યું. આ ભેડોનો લાકડો ને બાઈ નીકળી પડ્યો આ ઠૈરો ગુણ.
અને પેલો શેઠ તો જોવાય નહીં આવતો.
અને ઓય શેરેલો એતરો પડે તો કોઈ વાયુ નહીં તો તો રંજુબા બધું વાઈન બી આઈ ગયા છે અને પેલું ખાતર પેચવાનું બાકી છે અને
અને એક બાજુમાં પડી ગયું છે ભૂઈ. હા
ઓ માર પૂરા કરવાની છે દુરા આ તો ઉડી જાય છે તે ધાનું. હરખું કર લે, હરખું કર
લે
પકડ.
લે, જોઈ લાવું
પેલો તાર લેતા તાર લેતા કે બોધવાનો જલ્દી ફટાફટ
લાવું છું.
લાય. મારી માની છોકરા આ ચોપલો ને બોપલો આ બધો નમી પડે છે. આ પત્રો રહી ગયો ને ઉડી જોત. અલે જેનો તાર લેવા જો લે
અલે આવો ગયો,
હેટ કલે હોય દોયરો બોધું છો ને અમને આલા વધુ બોધવા છે તો ઉડાડી મેલ છે ને આવું હંતાઈ રવા થાય છે ભાઈ, ખૂના બુના ફેરવા થાય છે તે લાય જલ્દી.
આપ્યું તો ખરો.
અલે અલ્પા આવું કરે છે?
અલે આ જોંભા શેઠ આયા, આવો શેઠ.
અરે આવે છે,
અલે કોમ બોમ કર્યું કે ના કર્યું ક્ષેત્રમાં? પછી આ છાપરામાં છાપરામાં તમે વળગી રહ્યા છો.
આ જોવા કા બે દાર વધુ આય તું બધું ઉડાડી મેલ તા ભેતરો ને બેતરો હોય લબડી રહ્યા તા
બધું ઉડી ગયું,
પણ એ વાત સાચી, પેલા ક્ષેત્રોનું કરો, ક્ષેત્રો વાવવાનો ટાઈમ થયો હવે.
ભૂલ. હા તે તો કરીએ જ છીએ ને,
આ તો બપોરે નવરા હોય એ વખત કરવાનું હોય આવું બધું.
પણ વધુ બોધુ આય જાય પછી જવાનું
અરે વધુ પતે તો ઘેર આવતું રહેવાનું આપડે. પાછા કરો કોમ એ બધું, પેલા ક્ષેત્રોનું પતાવો, વાવેતર કરવાનું લેટ પડે છે પછી.
ઉડી ગયું બધું.
એવું છે. આ જોજો આ પત્રો ને બત્રો આ ચો પડી રહ્યો છે.
એ અત્યારે તમે કોમ કરો હેડો ને બપોરે કરજો તમે તાર શાંતિથી.
હા હોય શું પડી રહ્યો છે,
લેડો પેલા ક્ષેત્રોમાં આ બધો નવરો પડી રહ્યો ખેતર પર વાવેતર ક્યાં કરશો તમે?
હારું હેડો હારું.
આ શેઠા બેઠા આ જોજો કેવું કરીને મૂક્યું છે. આ બધું હરકાઈ ના દેવાય, શેઠા સાફ રાખો, ફરવા થાય ચોમાસામાં.
એ તો દિવાળી મેલ દઈએ છીએ,
અરે પ્લોટ કરવાનો છે પછી બિયારણ અમુક ઘરે ખબર નહીં પડતી તમને, સાફ રાખવાના શેઠા.
એ તો સાપ જ રાખીએ છીએ.
અને ખાતર ફેંકાઈ ગયો બસ બધું.
હવે આ પેદા ગયું બધું.
હા તો આજે ટ્રેક્ટર મોકલું છું, પેલું બિયારણ હું બજારથી લઈ આવું, પ્લોટ કરવાનો છે તે.
હા હા તે હારું લઈ આવો તન.
આવો અમે પ્લોટ કરવાનો છે આપડે.
હારું હા પોકી વાર છું મૂન કડું છીએ એટલે કોઈ ચિંતા જેવું
પોકી વાર છો ને પાછા.
પતાઈ
નહીં.
હા પેલો લાખ રૂપિયા ઉપાડ થઈ પછી વરાવાનો છે, ખબર
નાખ્યું.
હા તે વરે
હા
છે ને આ સાલ.
દેવ વરે દેવ
મજૂરી એવી કરો તો પોચ પછી બીજા પારો તમે ઉપાડવાની.
એ જ તો.
તાને મજૂરી તો કરવી જ પડે ને.
આ તો પેલા રંજુભા જોડે જઈને આવું જ હું, ઈવાનું કોમ જોઈ આવો, બે દારે આવ્યો છું તે.
હા તે જતા હો. એટલે ખડું જ મારી માની જોગા અને લાખ રૂપિયા ઉપર થઈ ગયો છે અને શું કરવાનું?
હા
આ પર મસ્ત કોમ કરવાનું છે, એતરો મોમ છે હું વાવવાનું તે.
ભૂખા કાઢી નાખવાના.
તાને આપણને તો પાછા શેઠ હારું મળ્યું છે તે એક.
ઓવ પેલી ખાતરની થેલી બે મંગા, એક મંગાવીએ તો બે આવે છે.
તાને આપણે તો બાર બે વાળાનું ભેગું બધું લઈ લેવાનું છે પાક બધો.
હવ હવ બધું લઈ લઈએ.
લે પેલું ખાતર ફેંક દે.
મોકરી મારી છો કે ને? એક બે દવા છે, એક બે દવા છે, ઉગ્યા તો જોજે, લાઈન બંધ, એક જ ડૂલ નહીં પાછી. આ કિસ્મતમાં મારું જબર લખ્યું છે, મારે તો પોરે મસ્ત જોરદાર પેડા થયા હતા. અને પેલો હોય કે ને બે ન ને હારી આવે તો કોઈ વાવતો તો આવડતું નહીં થતું ને. આ ખાતર ફેદે છે બે દાડાના તો ખાતર ફેદી નહીં રહ્યા. આ પેલું સાઠા વાળું એ તો સાઠો લઈ પડી રહ્યો તો હેરાય નહીં.
અરે રંજુભા, હું કર્યું ગોમો પતી ગયો?
હા, ગોમ પતી ગયો ને, ગોમ ઉસાય નહીં, માં બેડા તો કમ્પ્લીટ ઉગ્યા છે.
હા તો ઓટો મારતા રહેજે ને તો ગોમો પડે ચોપ્પાના છે, પેલું બિયારણ વધ્યું પાછે.
આટલું એક પડ્યું. હા
હા તે બિયારણ રાખજો, ગોમો ચોપ્પાતા આવો આમાં.
હા, તો પડ્યું છે, નહીં ખાઈ જવું.
આ પેલા ખાતર બાતર ફેદ્યું કે ના ફેદ્યું?
ખાતર ફેદીને આવ્યો છું, થોડું થોડું બાકી છે. આ હોય ચેક કરવા.
એટલે યાર કોમ પતાવો ફટાફટ, કોમ પતાવો કે વાવેતર ચાને કરશો પાછો?
અરે યાર, આ પેલા જોવા તો કે ભેડા બેડા ઉગ્યા છે કે નહીં જોવા જા દે. એટલે
પણ જોઈને તો ફટાફટ કોમ પતાવવાનું હોય યાર, આવું ના ચાલે.
એ તો પતી જાય. પેલો તમારે બે છે સોમાસી રે જો ભાત જતી નજીવ નહીં મારતું યાર.
અરે કઈ ના આવ્યો ને હાલ જ આ
એ કઈ કઈ થાકી જો હતો એ ઓના જેવું કરશે. આ જોજો માર કતી ખાલું માં ઉગ્યું છે નોમથી.
વાત બરોબર છે, તમારી મજૂરી અમે જોવું નહીં પડતું, એ તો બે ને હારે તો હું ફોને કરાય, પણ તમે આ બધું હાચવો તમે.
હા તો કમ્પ્લીટ હાથવ છું, કોઈ જોવું નહીં પડે યાર તમારે.
અરે પેલા મોટા પેડા ને દઈ ગયા કે હું કર્યું બાકી છે?
એ કતી જ બાકી છે, અમે એ ફરી વાર છું હમણાં.
અરે કતી કતી કઈ કોમ પતાવો યાર, પાછા આ પેલો ચાટો નવરો કરવાનો છે, વાટીને પૂરા કરવાના છે આપડે.
હા હા, પતી જા પતી. નહીં તો કોમ નહીં પડી રહેવા દેવું. અને તમને ખબર પડે છે મારી વાવેતર કેવું હોય?
આ વાવેતર તમારું બરોબર છે, પણ આ બધા કોમ પતાવતા નહીં ને. આ લાવજો શેઠ પૈસા, લાવજો શેઠ પૈસા, ઉપાડ લેવા દોરી ના આવત પાછા.
એ એ તો ઉપાય તો લેવો જ પડે કે
તે એ ઉપાડ ચેલો થાય, ઉપાડ ના હું આપડે મજૂરી કરવી પડે એવી.
જે થાય હાલજો, વધારે થઈ જાય તો ના હાલતા.
આ તે કોમ પતાવો ફટાફટ, આ પેલું આગળ શેરવાનું છે એમાં ખાતર ફેંકી નાખો ફટાફટ, એટલે ટ્રેક્ટર પેલા અલ્પા નીકળે આવે છે નીકળે છે રહી જાય ભેગા ભેગું.
હા તે ને હા, રવિવારે પાછા દસ હજાર લેવાના છે, દસ હજાર હાલ દેજો.
હા તો હાલે ઘેર આવજો તમ તારો વાંધો નહીં.
કોમ હોય ક્ષેત્રમાં કામ પા પૈસા લેવા ઘેર જવાનું તાર તમે એવું લઈને ફરો છો?
હોય થોડા અંગાથી લઈને ફરતો હોય હું પૈસા, એ મારા બેંકમાં પડ્યા હોય પૈસા, ઘેર નહીં રાખતો હું.
પૈસા રાખવું પડે યાર પોહન.
એ તમે કીધું તો બધું ઉપાડીને લઈ આવજો, હજે આવો.
હા ને તમે હોય તો આવતા રસ્તામાં પેન કોઈ કુબેટ બુબેટ વાગી અને દવાખાને લઈ જવા હોય તો પૈસા કોણ હાલે?
એ બધું ઓનલાઈન ચાલે અમારે અત્યારે, ઓનલાઈન નું પેલું એ છે તો ઓનલાઈન કરી દઈએ અમે.
ઓનલાઈન થઈ ગયું છે તે.
એ ઓનલાઈન માં ખબર પડે તો તમને તો ચોય ખબર પડે પાછી.
આ ફોન આવ્યો છે કોક નો, બોલતા નહીં. હલો, હા, ઓ બેડા ઓર ઓટો મારવા આવ્યો છું, તું પાછો રહી ગયો મારા વગર.
કરો વાત.
ઈ સોનું વાનો કોમ જ છે પાછો.
હવ મારી આટલી ઉંમર થી તોય હું કેટલો પાંચ છ વીઘા જમી હાસું છું, તું બે વીઘા ની હાસવતો ઈ કના સોબળો ફાટી ગયો છો ને. હવ એ ફટાફટ કોમ કર ને કોમ કરજે. કાલે આઈને ઓટો મારું છું, કોમ ના દેખો ને તાર તારી ખબર છે. હારું હેડ મેક.
તારો છોકરાનો આવ્યો
ઓવા આ આ હું કેટલી જમી આટલી ઉંમર થી તો હાસું છું ને, બે વીઘા જમી હાસવતો નહીં.
પણ એક કોમ કરો કે તમે ફેમિલી હોય લાવજો કે તે કોમ કરે બધું ક્ષેત્રોમાં.
હોય તો પાછું મને બાર તો કશું કોમ ના કરે, અને તો તો ધમકી આલીને આવું ને આટલું કોમ થઈ જવું તો એને કે તારો સોડે ફાટી ગયો તો ને.
તમે યાર અમનો અમે તો રહી જવાના, હું ઘેર લઈને જવાના. તમે ફેમિલી હોય તો કોમ ચેલું થાય ખેતરમાં. આ મજૂર કરો છો એની જગ્યાએ ફેમિલી કોમ ના કરે તમારા ઘરની.
ફેમિલીમાં મજા ના આવે યાર, ફેમિલી તાપમાં ના તપાય યાર. એ તો મજૂર તો કરવો પડે થોડો ઘણો.
સારું કેવાય લ્યો, આ ફેમિલી નું વિચારવા રહ્યા છે.
તારા ફેમિલી તો ખરી યાર પેલી
પછી ફેમિલી નું વિચારવાનું વિચારવાનું તમે ટપકી જાઓ હતો.
એ પાસે એ તો કૂટી લે હે રહે.
હા તે હું કીધું પેલું ખાતર ફેંદી નાખજો, પેલા ભેડા નેદવાના બાકી નેદી નાખો તો પછી રાસરું નીકળી જાય એમાં.
હારું ફેદી ગાલું, હારું ફેદી ગાલું છે રો.
હા તો હું જાઉં છું.
અને રાસ કાઢી નાખતા આપડે જેસીબી થી આમ ખોતરે ગલાયો ના ચાલે.
કાઢી નાખું તો શું કરવું છે, પૂછું મહેનત કરેલી માથે પડે તો હું ખેતી કરો છો યાર.
નેકળી જાય ભેડા,
ખેતી જેસીબી તો જોઈ ખેતીમાં?
ભેડા નેકળી જાય.
હું તમારા મોઢા જેવી વાતો કરો છો.
તાર પેલો અમુક ખેતરો આમાં આમ ગોરતું ગોરતું જતો હેના માટે ગોડે
એ તો લેવલ કરવા માટે જમીન પેલી એ કરે તાને
લેવર કરે એમ. હું તો કીધું પોણી વારવા નેક બેક બનાવતું હોય
ઈ મશીન માંથી ના કરાય તો હાથે મજૂરી કરવી પડે.
એવું છે.
તાને મશીન થી કોમ થાય ખેતરમાં?
સાચી વાત છે. નકર પાછું થતું હોય તો મને કેજો, તે મશીન લાઈન ફટાફટ કામ કરી દેવાનું
અરે એ મશીન બધા રોડવામાં ની કોમમાં આવે, ઓમાં કોમમાં ના આવે ખેતીમાં. ઓમાં તો ટ્રેક્ટર કોમ લાગે, ટ્રેક્ટર નબર જ્યાં તાને.
એવું હોય. બરોબર.
હા તો હેરો એ ફટાફટ કોમ પતાવો. તમે એવું કીધું પેલા ભેડા નેદી નાખજો તો અને પેલું ખાતર ફેદી નાખજો.
હા
હોજે આવું છું પછી હું પાછો જોવા
સાબા લેતા આવજો.
ચા લેતો આવું હેડો.
હા લેતા આવજો. લાવો કોમકાન ખાતર ને બાતર ફેદવાનું કીધું તે મોકરી માની છો ખાતર ફેદવું પડશે. વાવવાનો ટાઈમ આવી ગયો છે. આ શેઠે પાછા કેતા હોય તો હારાનું કેતા હોય, મજૂરી કરીએ તો બે પૈસા ભારીએ, નકર કોઈ કંકોરાય ના મળે. ઓમ નમું બાપા કે ફરીએ તો શું મળે આપણને? કોઈ ના મળે. કે શું જતા કે શું નહીં, હું લાયા કે કોઈ નહીં. આ હોય છે તાના.
ફટાફટ કર લે ભાઈ, લાવવાની વાત ફટાફટ કર.
કરું તો શું લે, મહી નાખવાનો છે.
હું તો પૈણી ગયો પણ તારે લાવવાની છે એટલે હરખું કામ કરજે.
આ હુકાઈ ગયો સાહેબ માં કામ કરી કરી
અલે હરખું ફેદો હરખું ફેદો, આમ પેલ બાજુ આખું નાખો થોડું.
હા તે આ તો નાખે છે. આ જો કર, આ જોજો કેટલા ઉડીને જાય છે.
આ હોય હોય ઢગલો કરી નાખ્યો. હા એ બધા ફેલાતું નાખો એટલે હું બધા ગુણ આલે ખાતર.
એ તો બધા જ છે ગુણ બધા ફરતા ફરતા નાખી દીધું છે.
વાય રાનું બધે જાય છે.
અને પ્લોટ આ વખત કેવો કરવાનો, આમ લોકો જોવા આવે એવો પ્લોટ કરવાનો છે, ખબર છે ને?
એ વિકારો એ પ્લોટ કરવાનો છે પાછો આ પર મજબૂત.
ઓવર અને પેલું એ વરાવાનું તો ખબર છે ને?
ઓવા એક લાખ છે ઉપર.
ઓવે એરું મગજમાં રાખજો હોય કન.
એ તો વરી છે.
હા તે તો મગજમાં યાદ જ છે, પણ આ પર તો બે ત્રણ લાખ રૂપિયા આવે ને એવું કરવાનું છે.
હા, એવી ગણતરી રાખો તો બીજા ભાગમાં આવે એમ.
હા એ જ તો. અને પાછું ને લગન લેવાનું છે.
નકર આ વખત રૂપિયામાં ઉપાડ નહીં આલું.
ના એ લેવાય એમાં તો કેવું છું.
હા હા, પ્લોટ થાય તો સુધી પૈસા નહીં આપું.
એ જ તો વાનું પાછું લગન લેવાનું છે.
અને ના દે પેલો તગારો પડ્યો, તગારો પડી પણ બધા ફેલાતું નાખો ખાતર.
ટકારાઈ ના ખાતું એ જતું રહી છે નાખું.
અને પેલું ટ્રેક્ટર મોકલું તું પાછું ઘેર જઈને.
હાર તે પાછા
સારું
શું કીધું?
ફટાફટ મોકલજો પાછા.
હા, એ તો પ્લોટ નું બિયારણ પાછું લેવા જવું જ મારે.
અને પ્લોટ પાછું બિયારણ લાવો તો કેવું લાવજો.
અરે મસ્ત નાખે ઉપર, તને ખબર તો છેટ ચેવા છે, તને ખબર નહીં?
હા હા એમ
ખતરનાક લાવી દેજો, ભૂકા કાઢ નાખ.
આ બધા ફેલાતું નાખો ખાતર એટલે બધા ગુણ આવે.
એ તો ઉડી ઉડીને જાય છે.
હારું હેડો, બિયારણ કડક લેતા આવજો ને ટ્રેક્ટર મોકલો ફટાફટ.
હા, એ મોકલું છું હમણાં હોવા જે ટ્રેક્ટર.
હા
હારું હેડો, એ ફટાફટ કર લે.
અરે કહું તો છું.
પેલા શેઠ ઉકે ને ગયા, ફટાફટ કર.
મેન્યો બેન્યો વેનતો વેનતો આ બધું બહાર નીકળે જોજે. આ કેટલું હોય કચરો જ કચરો કરે છે. એક તો આ બધો હોય છે ને આવે છે ને જાય છે તે બધું કોઈ મસાલા ખાય, કોઈ પડીકો ખાય ને બધું ખાઈ ખાઈને હોય કે નાખે છે મારા માટે. વેનવાનું મારે ને ખાવાનું યાર. આવું કોને કીધું? આ પેલા અમિત તેને ફોન કરે છે તે ઘેરથી તો નીકળી ગયો અમારે. હા, હું લેવા જવું પડશે પાછું. તેને કૂતરું કઈ કોનું બે હીરા છે. અમને બાપડાને વગર જોઈતું એને શોર્ટ છે, પગ પગ ઉપર તો ડૂસું પડશે ને તો અમે પાછું મારે હો ભરવું પડશે કે દારી બોલાવે છે ને ધ્યાન રાખતો ને કૂતરો ને કૂતરો કરે છે. પેલો બે કોમ કરે છે કે હમણાં તો પેલા જ્યાતા શેઠ તે હું કઈ ગયા ને હું નહીં. મી ઉપાડ માગ્યો છે દસ હજાર, તે કીધું છે પાછા વચ્ચે રહ્યા ઉપાડ ઉપાડ ના માગતા ને પાછા ના વચ્ચે પડ્યા ને કે ઉપાડ આલજો મને, તું પાછું મને નહીં આલે દસ હજાર. ઈ કન જવા તો દે, થોડા ખીજાવું પેલા તો.
હેડો આમાં રોજ દે ગરમ ગરમ ખાવ, ગરમ ગરમ ખવડાવું.
હેડો કતી
પેલું સાપરું યાર કુકરવાનું હજી બાકી છે. આવો બોધવા ગયા તો બધું ઉડાડી મેલ છે એમના હાલ.
એ કામ કરતો જ નહીં હું.
પેલા શેઠ હું કેમ ગયા છે ખબર છે ને?
હોવા ખબર છે.
હું કીધું લે શેઠ ને ઉપાડ ઉપાડ તો નહીં માગ્યો કે?
ના અન ઉપર
હા, ઈ આ હું કામ કરો છો કને?
એ પેલા ખાતર ફેંકતા હતા, શેઠ કેમ ગયા હતા તે.
ખાતર ભેદો છો કેવું આવવાનું કીધું?
ઓવે હા પ્લોટ વાવવાનો છે.
પલોટ વાવવાનો છે એટલે આનો ભેડોનો કપાસ નો?
હા
કપાસ કપાસ
હા કપાસ બરોબર.
કપાસ નો.
હારું તો ખાતર બાતર નાખજો પાછા.
હા તે ચાલુ છે ને ખાતર નાખવાનું તો હાલ નાખી ના આયા.
માં હું એ તો ખાતર ભેદતો તો હમણાં તે આ તઈ કને તે કે કોમ ને બોમ હાર ખુકારજો પાછા, વાવવાનો ટેમ ને બેમ આવી ગયો છે.
હા એમ કેતા
મેં કીધું નહીં જોવું પડે. ઓ બીવરાતા તા મને, પણ હું તો ના બીયો અને બોલ્યો હમણાં હું તાને કીધું
ના હોય.
શું બોલે
પૈસા પૈસા મારે દસ હજાર જોઈશે આ રવિવારે, તે પૈસા હાલ દેજો.
હા હા
તે કે હારું હાલે. હા, એ પાછું ના પાડીએ તો પાછું મારું તો મગજ કેવું છે તને ખબર નહીં?
કેવું છે?
ખતરનાક છે. હું તો સોરી દેવું પાછું બે
ના હોય.
મને તો ખબર જ નહીં.
તાને.
શેઠ ને છોડ દો તમે.
અરે શેઠ હોય તો હું કોમ કરીએ પૈસા લેવાના, કોઈ મફતોરા લેવાના?
સાચી વાત છે તો.
હા, તે પછી તમે કોઈ કીધું તું નહીં કે પૈસા પૈસા ઉપાડ લેવાનું?
ના, એ તો ના પાડતા, મારતો લાખ રૂપિયા ઉપર નહીં.
એ તમે તો પાછા ઉડાડવા વાળા છો, લાખ રૂપિયા તો લઈને બેસી ગયા છો પાછા. હાલે
એ તો છે લઈ હિસાબ કરવાનું કે હતા.
ઓમ આમ કઈને ઉડાડવા વાળા છીએ.
ઈ હિસાબ તે આજી તો કશું આવ્યું નહીં, લાખ રૂપિયા ઉપાડ કરીને બેસી ગયા છે.
તાને
વાપરવા ના પડે, ખાવાનું ના જોઈએ ઘેર.
તે બાંડિયા પૈસા આગળના કોઈ કમાયેલા નહીં, મજૂરી કરેલા.
કશું નહીં. આ પર તો પાકા મારે હારો લેવાનો છે.
ઓવ
લેજો, હું જોઉં છું શું લ્યો છો પાક વાળું.
તાને લેવાનો જ ને તાને.
તાના
આમ આમ કઈ ડોળા ફાડીને જોઈ રહ્યા તમે.
હારું, બે જણા પાછા મજૂરી યાર ખીકરજો, પાછા વાવેતર બગાડશો તો હું એ પાછું નહીં જોઈ રહ્યો.
અમારે ચાર પાંચ લાખ રૂપિયા પર પ્લોટ માં ગાંઠવાના છે.
હા તો તો હારું, મજૂરી કરો તો તમારે બે પૈસા મળે તો હારું. લે કોનું
યુવાનું લગન લેવાનું છે.
ઓવ
તાને તાને હા, હું તો પૈ નહીં ગયો, પણ
હગું કરી દીધી છે? આ કારિયાનું હગું કરી દીધું
તું ચાય દોડ્યો
એ
યુવાનું બાકી છે.
છે?
આની ચર્ચા ચાલે રંજુભા, અલ્પા હોવાની ચર્ચા ચાલે.
તો તો હારું કર. અરે
એ આ અમે
અરે આવો,
યાર હું તારી વાત જોઈ રહ્યો તો, તારી વાત જોઈ રહ્યો તો પેલું ખાતર ફેંકવાનું હતું તે બાકી છે.
અરે ફેંદી નાખ્યું કે બાકી હજી?
બાકી છે.
હેડો કે ભાઈ જીએ.
હા તે જ્યાં બે જણો આ મોકલો ભેગો થયો તો તે આમ ધન પાડું છું આને.
સમજણ પાડો. આ તો
તાને
તમે
બરોબર સમજાવો સમજાવો
એટલે
હોમો આયા તા,
બરોબર.
અમે કોઈ સીયો છો તે અમે આમ જન પારો તમે
તાન હું કઈ મોટા થઈ ગયા?
તાને લે.
હા વાતો કર, જોજે જોજે.
ફેડવામાં કોઈ બરાબર તો નહીં ફેદ્યું હોય, મને ખબર તો હ. થોડું તારું કોમ છે એવું હોય, મેં જોયું હ. એટલે
એવું છે?
કેવું છે
એમ એમ નહીં કહેતા હોય પા.
અને પાછા કે
એમાં એમાં તો મને ફોન કર્યો કે અમિત તું નવરો હ? હું કે નવરો જ છું, મને શું કોમ હતું?
હા પાછા કે ખડું ખડૂસ નું હગું કર્યું છે તે કે વિવાહ કરવાના છે.
એ કરવાના જ છે ને.
તાને લે.
આ આ જોજો, આ આવડું એક તન પાછું દાદાગીરી કરે છે અમને એક સ્વાર્યો
તો ભાઈ કોમ કરો તો થોડા પૈસા ભેગા થાય.
હું સોરી નાખ્યો.
ચોડો કે બરાબર ને?
હોમું હોમું બોલતું નહીં પાછું, ચોમાસી જેવું મોઢું લઈને
એ છોકરાને રહું લે બીવડાવો છો.
એટલે બીવડાવે પછી કોમ હરખું ના કરે તો પછી બીવડાવે.
હોમનું હોમું બોલે છે, ખબર નહીં પડતી તને? હોમું હોમું બોલે છે.
હું આમ હું આમ હું
હારું પેલું કોમ બતાવજો મને હેડો.
આ આ ચોમાસી રહ્યું.
હું બોલ્યો હું બોલ્યો
આ આ સાથી કે હું બોલ્યો હું બોલ્યો હું બોલ્યો
હા
ના વારે યાર, હું લે મારો છો.
એ મારી દેવાને જો આમ જાય ગેલ પાવા
હારું હેડો. એ રંજુબા બધી વાતો જાજો, પેલું કોમ પતાવવાનું પતાવ, ટાઈમ થઈ જાય પછી હું ઘેર જતો રહીએ પછી.
હારું આપણે ખાતર ફેંદવા.
હા તો હેડો.
હા આવો, આને કોઈ ખબર પડે નહીં ને.
હું આમ જોઈ યાર.
જતા રહો લે યાર. હું જો મારીને જતા રે યાર વગર નોખી હું કોઈ કરી દી ને.
લે લે, આપડે રોજ ખાવાનું કરીએ. હારું હેડ, રોજ ખાવાનું કરીએ.